નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હશો. દિવસની શરૂઆત કરીએ મિત્રો. વાગી ગયા છે 7 અને જલ્દી જલ્દી અજવાળું થઈ ગયું છે ખૂબ. ઉનાળો છે ને, 7 વાગે તો કેટલું અજવાળું થઈ જાય છે જુઓ તો. અને જલ્દી જલ્દી જઈ આવી મહાદેવજીના મંદિરે, દર્શન કરી આવી. ત્યાં શણગાર થઈ જશે તો તમને દર્શન કરાવશું. બાકી આજે જલ્દી જલ્દી બ્લોગની શરૂઆત કરી નાખું છું. ફટાફટ જઈ આવું છું, ઘણો સમય થઈ ગયો છે આજે. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય માતાજી, જય ઠાકર ધણી અને જય દ્વારકાધીશ. હર હર મહાદેવ. ચાલો મિત્રો, હર હર મહાદેવના દર્શન કરવા જઈ આવી. હા મિત્રો, વાગ્યા છે 9:30 અને ઘરનું કામ બધું ફ્રી થઈ ગઈ, પણ અનિલના પપ્પા ઓચિંતા જ જાય છે અમદાવાદ. અનિલનો આવ્યો છે ફોન. કાલે રાત્રે આવ્યો તો મને ખ્યાલ નથી, પણ ત્યારે સવારે કહે છે કે મને અમદાવાદ નીકળવું છે. અનિલનો ફોન આવ્યો છે એક જરૂરી કામ લઈને, અને હું જલ્દીથી નીકળું છું. એક વસ્તુ મંગાવી છે, એ વસ્તુ પહોંચાડવા જાય છે. પાછળ વિડીયો જુઓ, શું વસ્તુ મંગાવી છે એ જોઈ લઈએ આપણે. ચિંતા જ નીકળે છે એટલે જલ્દી જલ્દી કરું છું તૈયારી. મોકલવા માટેની વસ્તુ લઈ રાખી છે, એને ભેગી કરું. અહીં સીડી ઉતારી લીધી છે, કારણ કે બધી વસ્તુ અહીં ભેગા લેતા હોય તો વળી ભેગી કરવી પડે. આજે ચોખા લીધા છે તો પણ ભેગા લઈ, કે કારણ કે એક ભેગો બાચકો લઈ લઈ તો સારું પડે એમ. મોટે ભાગે હોલસેલ વસ્તુ લેવાતી હોય તો અત્યારે હું જલ્દી જલ્દી ભેગા કરું એ પહેલાં સુવિચાર લઈ લઉં અને પછી વસ્તુ ભેગી કરી દઉં એમને, એટલે એ પેકિંગ કરતા થઈ જાય. કારણ કે હમણાં જ મારા જેઠ આવશે એટલે બે ભાઈ જાય છે ઓચિંતા, બે ભાઈને જવાનું થાય છે અમદાવાદ. કે પપ્પા તમે આવો, મોટા બાપુજી આવે. શેના માટે જઈ રહ્યા છે તમને પાછળ બતાવું, બરાબર ને? મને પણ પાકી ખબર પડે ત્યારે. અત્યારે મને એ કહે છે કે અમને બે ભાઈને જવું છે, એટલે હું પણ વિચારમાં પડી ગઈ છું કે ઓચિંતા બે ભાઈ શું કામ જાઓ છો? તો મિત્રો, આજે આપણે લઈ લઈ સુવિચાર. આપણા આજના સુવિચારની વાત કરું તો અનિલના પપ્પા મને એમ કીધું એટલે ચિંતા થાય છે મનથી. પણ ચિંતા કરીશ નહીં, કારણ કે મને લાગે છે કાંઈ બીક જેવું નહીં હોય. એ મને થોડીક ગુમરાહ કર્યા રાખે કે શું કરે છે, વિચારે છે, એટલે એમ કે ના ના અમને જવું છે, તને નહીં કહું ને, એટલે પણ હશે કંઈક સારું છે એ નક્કી છે. અને એના પર સુવિચાર કંઈ તો એમ કહી શકાય કે હંમેશા ખુશ રહેવાની આદત પાડવી જોઈએ. અડધી બીમારી તો ખુશ રહેવાથી પૂરી થઈ જાય. એટલે કીધું છે કે ખુશી જેવો કોઈ સારો ખોરાક નથી અને ચિંતા જેવી કોઈ મોટી બીમારી નથી. એટલે ચિંતા આપણે કરવી પણ નથી. ચિંતા જેવું હોય તો એનો ચહેરો પડી જાય, ચહેરો નથી પડી ગયો એટલે ખુશહાલમાં મને કહે છે તૈયાર કરી દે, મને જવું પડશે છોરા કને. હું હાલું કે ના તને નથી હાલવું, અમને બે ભાઈને જવું છે.
શેના માટે જવું છે થોડો થોડો મને અંદાજ આવી ગયો છે, પણ શું અંદાજ છે એ તમને પછી બતાવું. મોટા બાપુજી આવે ને, વાલજી બાપુજી, એટલે બતાવું. મારા વાલજી બાપુજી એટલે મારા હેતલબેનના સસરા અને મારા બીજા નંબરના જેઠ. એટલે ભાઈ આવે તો પછી વાત ભાઈ, એટલે હું તમને કહું તમને કે શેના માટે જઈ રહ્યા છે, કે મારે જલ્દી જ જવું પડશે. એટલે થોડુંક એવું બોલે એટલે આપણે એમ થાય કે શેના માટે આવું બોલે છે, પણ ખુશ એના ચહેરા પરથી જ મને ખ્યાલ આવી ગયો છે. હમણાં બહાર ગયા છે, તૈયારી કરે છે, એટલે બતાવી નથી શકતી, નહીં તો તમને જ બતાવું કેવો ચહેરો છે. ત્યાં સુધી એની માટેની હું વસ્તુ ભેગી કરી લઉં. એને મને કીધું કે બધું ભેગું કરી દે, જે મૂકવું હોય, ગોળ ને મીઠું ને જીરું ને બધું લઈ રાખ્યું છે, તો ભેગું કરી દઉં. અને મોનાને ફોન કરીને પૂછી લઉં શું શું જોઈએ છે, જે જોઈતું હોય, કંઈ રહી જતું તો મોકલાવી દઉં. થઈ ગયા તૈયારી?
હો, થઈ ગયા, બંધાઈ ગયા.
યાદ કર, લિસ્ટ પ્રમાણે જોઈ લો બધું.
લિસ્ટ જોઈ લઈએ. આમાં બધા આવી ગયો સામાન હવે.
શું એ જીરું?
આમાં ડુંગળી છે, જીરું ની આયા.
જીરું હતો, પછી મીઠું, મરચાં, હળદર, એ બધું.
એ આમાં નાખી દીધા.
એ બધું નાખી દીધા પેકિંગ, મસાલા બધા નાખી દીધા એમાં. ને ડુંગળી, કાંદા.
ડુંગળી આવી ગયો, એ આવી ગયા.
અને ચોખા?
ચોખા આયા.
તો થઈ ગયું બધું પેકિંગ?
હો, થઈ ગયું બધું પેકિંગ.
ભલે લ્યો. તો પછી નાખી દેવું. ખાલી ડ્રમ પણ જોઈતો તો ઘઉં બહાર રાખ્યો તૈયાર?
એ બહાર રાખ્યો. એ તૈયાર થઈ ગયો.
હા, તો તમે ભરો ત્યાં સુધી જમવાનું તૈયાર કરો. રોટલી, શાક, કેરી ખાવું હોય આવો જલ્દી જલ્દી. ગુવારનું શાક દીશે ગુવારનું. તો મિત્રો, રોટલી કરી લીધી, પણ હવે તમને બતાવું બારે શું તૈયારી થઈ ગઈ છે. કેમ બે ભાઈ જઈ રહ્યા છે તો મને પડી ગઈ ખબર. <laughs> હાલો, તમને બતાવું શું લઈને જઈ રહ્યા છે બે ભાઈ. તો મિત્રો, અહીં ટેમ્પો થઈ ગયો છે તૈયાર અને ટેમ્પામાં આવી દેખાય છે કચ્છનો મેવો એટલે કેસર કેરી. કેસર કેરીની ગાડી ભરી લીધી છે અને કેસર કેરી પહોંચાડવા જઈ રહ્યા છે. કચ્છની કેસર કેરી મારો દીકરો અનિલ, જે અમદાવાદ રહે છે, જ્યાં દર વર્ષે વેચે છે અને આ વર્ષે પણ વેચવાનો છે. પણ હું તમને આજે સ્ક્રીન પર નંબર દેખાય છે ને, અનિલના નંબર છે, તો સ્ક્રીન પર પણ આપું છું નંબર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ અનિલના નંબર આપું છું, તમે સંપર્ક કરી શકશો. અને ખૂબ સારામાં સારી વસ્તુ અહીંથી મૂકી અને શું કહેવાય, ઓર્ગેનિક એને કેરી હોય, એની અંદર કેમિકલથી પકાવેલી ન હોય મતલબ.
કેમિકલથી કે ગેસથી પકાવેલી હોય એ આરોગ્ય માટે નુકસાનકારક હોય, એટલે આમાં કુદરતી રીતે પાકે એ રીતે જ હોય છે. અહીં બંને ભાઈ સામાન ચડાવી અને પેકિંગ કરી રહ્યા છે. એક પછી એક તૈયારી થાય એટલે અટાણે નીકળશે, સાંજ સુધી પહોંચતા જાય. અને તમે સંપર્ક કરી શકો અને એક વખત મંગાવશો તમને વારે ઘડી ઈચ્છા થશે, બરાબર ને? દોરી બંધાઈ જાય એટલે ઉડે નહીં કા?
હા, લાગે નહીં, બીજું કાંઈ.
હા.
પરસે તો નહીં.
હા, ડ્રમ તો ઉડી જશે.
આ ધમ ઉડે બાકી.
ડ્રમ ઉડી તો વજન વાળું હોય બધું, કાંદા હે ને બીજું મસાલા હે ને મીઠા ને એવું બધું હે. ઘર વખરી યાર દિયા. હજી ચાર દી ઘર નવું હોય ત્યાંથી હાલશે, અહીંયા જૂનું હોય ત્યાં ખણાશે. તો અહીંયા ખૂટી પાછળ કે આમાં જ પાછું મૂકો. એ શું પછી બોટલમાં બીજું નાખતા આવજો, એ ઠંડી થતી આવે ને પીવાતી જાય બરફવાળી. ઓલી તો એ નથી દેતી. ઉભરે ને એમાં મિક્સ કરી નાખજો. ભલે આવજો. મિત્રો, 12:30 થયા. વાલજી બાપુજી અને દ્રષ્ટિના પપ્પા બંને નીકળી ગયા કેરી લઈને. ચાલો હવે હું અહીં જમી લઉં. અહીં આપણી પાસે છે કેરી, કેસર કેરી વેચવા ગયા છે. આપણે દેશી કેરી ખાશું. હજી કેસર કેરી પાકી નથી હો, કાચી પાકી અહીંથી લઈ જા, જેમાં શાક પડ્યું હોય, ગુવારનું શાક. જમવું છે, આવી જાવ જમવા માટે. અત્યારે જમી રહી પછી કંઈક તૈયારી કરી. કેસર કેરી ત્યાં વેચશું. દર વખતે આને લઈ જાય છે, 1થી 2 ટન દર વખતે વર્ષે વેચાય ત્યાં. બીજો ભત્રીજો અમારો લઈ જાય ધીરેનભાઈ. જે વખતે જેવા ભાવ નીકળે, આ વખતે મેં પૂછ્યો નથી અનિલને શું ભાવ નીકળ્યો છે અને અહીંથી શું ભાવ ભર્યો છે. કોઈને જોઈતી હોય તો ઓર્ડર લખાવજો, તો વળી બીજી વખત ગાડી ભરે એમાં આવજે. આ બધી ઓર્ડરની તૈયાર જ છે. 120 પેટી અહીંથી ગઈ છે, બધી ઓર્ડર તૈયાર છે, બધી જ નક્કી થયેલી છે. છતાં કોઈને જોઈતી હોય તો કહેજો. બહુ જ સરસ. એક વખત જે લે છે એ દર વર્ષે લે છે. છેલ્લા 6-7 વર્ષથી અહીંથી સામે માલ જાય છે કેસર કેરીનો અને દર વખતે ત્યાં વેચાઈ જાય છે. છેલ્લે છેલ્લે તો ગ્રાહક એમ કહેતા હોય હજી અમને ન મળી. એટલે તમે અમદાવાદમાં રહેતા હો તો કહેજો, ચોક્કસ ઓર્ડરથી પહોંચાડશે અનિલ. કેસર કેરી માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દે, તો એના પર તમે સંપર્ક કરી અને કેરી મંગાવી શકશો, બરાબર ને? ખાઓગે જો એક બાર તો માગોગે વારંવાર. ખાશો તમે એક વાર તો માગશો વારંવાર, એ નક્કી છે, પાકું છે. એટલી મીઠી અને એટલી ટેસ્ટી.